ડભોઈની આસપાસ આજુબાજુમાં ત્રણ ઓવરબ્રિજ બનાવવામાં આવ્યા છે. કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે ગુણવત્તાવાળું કામ ન હોય, જેના કારણે અવરજવર બ્રિજ પર મોટા મોટા ખાડા પડવાના બનાવો બની રહ્યા છે, જેના કારણે વાહન ચાલકો પરેશાન થઈ ચૂક્યા છે. વાહન ચાલકોને વારંવાર રજૂઆતો કરવા છતાં પણ તંત્રના અધિકારીઓ અલ્લા ગલ્લા કરી રહ્યા છે. શું કોઈ દુર્ઘટના થશે પછી તેને રિપેરિંગ કરવામાં આવશે? તંત્ર દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે તેવા અનેક સવાલો પ્રજામાં ઉઠવા પામી રહ્યા છે.
એ ભાઈ, પાડો ફોટો પાડો. આ થરવાસાવાળો રોડ છે, બ્રિજવાળો, રેલવેવાળો. તો અહીં આગળ ચોમાસામાં પાણી ભરાય તો જતા આવતા વાહનોને ખ્યાલ આવતો નહીં કે અહીં આગળ ખાડો છે. તો અહીં આગળ પાણી ભરાય છે તો સ્કૂટરોવાળા છે, બાઇકોવાળા છે, ગાડીઓવાળા છે, તો એ લોકો અહીં આગળ અંદર પડે છે તો પડી જાય છે, તો આવો એક્સિડન્ટ થવાનો ભય રહેલો છે. તો તંત્ર વહેલી તકે જાગે અને કામ વ્યવસ્થિત કરે. કામ એવું કરવાનું 10 વર્ષ સુધીને માથું ના દુખે એવું કામ કરો તો તમને આ અડીએ ઘડીએ આવું અમારે રજૂઆત કરવાની ના થાય.
તમારી શું માંગ છે?
બસ, અમારે આ રોડ વ્યવસ્થિત થવો જોઈએ. ઓનકાર આ નવો રોડ બનાવ્યો, અત્યારે ડભોઈથી કરજણવાળો એટલો, અમારા મંડાળાથી અબીપરાવાળો રોડ એટલો બધો ખરાબ થઈ ગયો છે, ઠીંગરો મારવા પડ્યો છે. હું એટલો ખરાબ, કામ વ્યવસ્થિત થયું જ નથી. એટલે રોડ કોન્ટ્રાક્ટરોને વિનંતી કે તમે કામ એવું કરો, નક્કર કરો. 10 પૈસા તો ઠીક છે, પણ આ લોકોને અકસ્માત થાય, ઘર બેહાલ થાય લોકોના, એ બધું નજર રાખવી પડે તમારે. તમે તો કામ કરીને જતા રહો અને આ વરસાદ પડે અને એક રહી આ માટી કાળી જમીનમાં રોડ થાય છે, એટલે કામ નક્કર કરવાનું અને વહેલી તકે આ કામ વ્યવસ્થિત કરી દે તો.